વડનગરમાં પણ હવે મહિલાઓ સુરક્ષિત ન હોવાની વિગતો સામે આવી છે. વડનગર શહેર એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન અને વડનગરમાં મ્યુઝિયમમાં નોકરી કરતી મહિલાઓની સુરક્ષા પર સવાલ ઉઠી રહ્યા છે. સ્માર્ટ પોલીસ મથકના અધિકારીઓ ઊંઘતા ઝડપાઈ રહ્યાના એક પછી એક બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે વડનગર મ્યુઝિયમમાં આવતા લેડીઝ પ્રવાસીઓની મુલાકાત પર વધુ સવાલો જોવા મળી રહ્યા છે. વડનગર મ્યુઝિયમમાં મહિલા કર્મચારીઓની છેડતી મુદ્દે હોબાળો સર્જાયો છે. આવેદન આપવા આવેલા નગરસેવકોને ધૃતકારી પંકજ શર્માએ ચાલતી પકડી. છેવટે નગરસેવકોએ સ્થાનિક કોર્પોરેટરને આવેદનપત્ર આપી દોષિતો સામે કાર્યવાહી કરવા માંગ કરી છે. જો મહિલા કર્મચારીઓની સલામતી જ નહીં હોય તો પર્યટકોની શું સલામતી? અનેક સવાલો જોવા મળી રહ્યા છે. વડનગર આર્કિયોલોજીકલ એક્સપિરિયલ મ્યુઝિયમમાં કામ કરતી મહિલા કર્મચારીઓની અહીં કામ કરતા શખ્સો દ્વારા છેડતી કરવામાં આવી હોવાની વિગતો સામે આવી છે. અઘટિત માગણી કરતા આ મુદ્દે અહીં ફરજ બજાવતા અધિકારીએ બે કર્મચારીઓને તગેડી મૂક્યા હતા. જો કે આ બે કર્મચારીઓ ઉચ્ચ કક્ષાએ ઓળખાણ ધરાવતા હોવાનું દબાણ કરી પરત નોકરી આવવા દબાણ કરતા હોવાની વિગતો સામે આવી છે. અમરથોળ વિસ્તારના બે મહિલા નગરસેવક અને એક પુરુષ નગરસેવક સાથે આવી રજૂઆત કરતા હોબાળો મચી ગયો હતો. આ ઘટનાને પગલે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. રજૂઆત કરવા આવેલા નગરસેવકોએ ગાંધીનગરથી આવેલા પંકજ શર્મા નામના અધિકારીને મૌખિક રજૂઆત કરતા તેમણે લેખિત આપવાનું કહેતા લેખિત આવેદન તૈયાર કરી આપવા છતાં આ પંકજ શર્માએ લેખિત આવેદનપત્ર ન સ્વીકારી ચાલતી પકડી હતી. નગરસેવકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આરોપીઓને છાવરી રહ્યા હોય તેવી લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો. જોકે સમગ્ર મામલે હાલ તો વડનગરના સ્થાનિકોમાં આવા કર્મચારીઓ પ્રત્યે આક્રોશ જોવા મળી રહ્યો છે. મહિલા કર્મચારીઓ સુરક્ષિત નથી તો આવનાર પર્યટકો સુરક્ષિત કેવી રીતે, તેવા સવાલો જોવા મળી રહ્યા છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Farooq Memon સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ.
नहीं सर, अंदर नहीं आओगे आप. देखिए, आप अंदर नहीं आओगे, आप अंदर नहीं आओगे. चलो मैं मालिक निकल बाहर अंदर नहीं आओगे क्या?
चल निकल बाहर. अरे निकल, उसको भगाओ उसको, चल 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 भगाओ उसको.
कर ले जिसके महेंद्र यार कर रहे तुम्हारे.
महेंद्र जी देखिए, आपको बोल रहे हैं कि अभी ये लोग होने नहीं चाहिए.
और सबकी साइन लेके
એવું કરો, એક કોપી છે ને.
જે અધિકારી અમારા છે ને એ અમને બહુ પરેશાન કરે અને અમે બેઠા હોય તો બી પરેશાન કરે અને કોઈ બી કામ બી નિમટાઈને બેઠા હોય તો એ કહેશે કે કેમ આ બેઠા કે, અને તમારે બેસવાનો અધિકાર નથી, તમે કામ જ કરો કે. તો સરને મેં કીધું કે સાહેબ, આવું બધું બધોને રૂલ્સ છે કે મારી એકલી માટે? તો કશું બોલ્યા નહીં અને ચાલે ગયા.
આવું કરવાનું કારણ શું?
એ સાહેબ, મને જ પોતે ખબર નથી કે કેમ એવું કરતા હતા.
આસામીન બેઠેલા ફોટા પાડે છે.
હા, ફોટા બી પાડે તમારા બેઠેલા અને અમને થોડું પેલી આમ નજર તો એવી રસ છે સાહેબ.
મેડમે કીધું એ સાચી વાત છે, એમની નજર તો ખરાબ છે જ.
એમાં 4 મહિનાથી જોબ કરી રહી છું. અમારા સ્ટાફમાં અમુક એવા માણસો છે કે જે કેરેક્ટર મિસ છે, અમારી જોડે પણ એ રીતનો બિહાવ કરે છે અને એક એ એમની પોસ્ટમાં અલગ છે, મારી પોસ્ટ અલગ છે, તો પણ મારી કામમાં દખલગીરી કરે છે અને આ રીતના મને ટોર્ચર કરે છે.
કેટલા સમયથી આવું કરે છે તમે?
3 મંથથી કરે છે આવું.
છેલ્લા 3 મહિનાથી.
હા, 3 મંથ.
આ બાબતે તમે કોઈને જણાવ્યું હતું ખરા?
ના, જણાવ્યું નહોતું કે શું આને શું એ કરવું, તો પછી અમે એનું let go કરી દીધું, ઇગ્નોર કર્યું આ વાતનું. પછી અમે ખબર નથી કે આટલું બધું આનું મોટું સ્વરૂપ થશે, એટલે અમે ત્યાં એ વખતે જે વખત ખબર પડી તો અમે એ વખત let go કરી દીધું હતું.
वडनगर आर्कियोलॉजिकल एक्सपीरियंशियल म्यूजियम में काम करती हूँ। तो यहाँ पे जो हमारे कुछ स्टाफ है, किरण जी, उनका थोड़ा व्यवहार ठीक नहीं है, क्योंकि देखिए एक महिला होने के नाते मुझे समझ में आता है कि कौन कहाँ आंखें रख के बात करता है। उनका थोड़ा बिहेवियर मुझे सेफ नहीं लगता है।
क्या क्या चीज़ के लिए आपको परेशान करने में आता है?
<clears throat> परेशान नहीं, पर एक तो वही है, मैंने जैसे बोला कि ना कि आप महिला है होने के नाते समझ में आता है कि सामने वाला बंदा आपको किस इंटेंशन से देख रहा है, वो पता चलता है। तो मैं कोशिश करती हूँ कि उनसे जितना दूर रह सकूँ उतना दूर रहूँ।
અમારા જે ઉપરી અધિકારી મેનેજર છે એ અમને બહુ પરેશાન કરે છે. હર કોઈ વસ્તુમાં ટોર્ચર કરે છે. એકલા જોઈને અમને રૂમમાં આવીને બેસી જાય છે. અમારા કામમાં દખલઅંદાજી બહુ જ કરે છે. અમને હર કોઈ વસ્તુમાં ટોર્ચર કરે છે અને અમને લોકોને એમ કે એક વસ્તુમાં નહીં, એમની નિયત પણ અમને સારી નહીં લાગતી. આ મારું બયાન છે.
સભ્ય છીએ. અમને અહીંથી મ્યુઝિયમ દ્વારા એક લેખિત આવ્યું હતું કે અમને અહીંયા હેરાન પરેશાન કરવામાં આવે છે અને ગેરવર્તન કરવામાં આવે છે. તે માટે અમે અહીંયા સોમવારે અહીંયા સરને મળવા આવ્યા, એમનું લેખિતની જાણ કરવા આવ્યા, તો બી સર તરફથી અમને કોઈ રિસ્પોન્સ નથી મળ્યો કે તમે લેખિતમાં આપો, તો અમે સામે લેખિત એમને આપ્યું, તો બી એમને કહે છે કે જે થશે કરીશું ને એવું કહેવામાં આવ્યું અમને.
હું એક જવાબદાર જાગૃત નાગરિક છું, શિક્ષિત કર્મચારી પણ છું. આ વિસ્તારમાંથી અમને મૌખિક જાણવા મળેલ કે આ વિસ્તારમાં આ મ્યુઝિયમમાં નોકરી કરતી મહિલા કર્મચારીઓને કિરણ પ્રજાપતિ, રામ થાપા, વિશાલ અને એક બેન છે પ્રિયંકા પરમાર, આ ચારના નામની નામજોગ અમને ફરિયાદ મળી કે અહીંયા મ્યુઝિયમમાં એમને માનસિક હેરાન કરવામાં આવે છે, સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરવામાં આવે છે, છેડતી કરવાના પ્રયાસ કરવામાં આવે છે. આ એ જે પ્રતાડિત મહિલાઓ છે એમની આ અમારા વિસ્તારના મહિલા કોર્પોરેટરશ્રીઓને લેખિતમાં ફરિયાદ પણ મળી છે એવું પણ મને જાણવા સ્પષ્ટ મળ્યું છે. એટલે જાગૃત નાગરિક તરીકે હું જવાબદાર પ્રશાસનના અધિકારીને પણ મળ્યા. અમે જે આ પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર મિશ્રા સાહેબ અને આ મ્યુઝિયમના ક્યુરેટર ગુપ્તા સાહેબને હું રૂબરૂ મળ્યો અને એમણે પણ આ બાબતની મેં સ્પષ્ટ મૌખિક રજૂઆત કરી અને સ્પષ્ટ કહ્યું છે કે આ મોદી સાહેબનું માદરે વતન છે, આટલું ખૂબ વર્લ્ડનું ફર્સ્ટ નંબરનું મ્યુઝિયમ બનાવ્યું છે અને આ મ્યુઝિયમમાં જો અહીંયા મહિલાઓ પોતાના સુરક્ષાને લઈને, મહિલા કર્મચારીઓ પોતાની સુરક્ષાને લઈને જો ભય અનુભવતી હોય તો આપ આપની કક્ષાએથી યોગ્ય પગલાં લઈ આ જે જવાબદાર કર્મચારીઓ જે ચાર છે, જેમના વિરુદ્ધમાં અમારા કોર્પોરેટર બંને બેન મહિલા કોર્પોરેટરશ્રીઓએ લેખિતમાં રજૂઆત કરી છે, એમના પર તાત્કાલિક ધોરણે એક્શન લઈ અને એમને ડિસમિસ કરવામાં આવે, એમની પ્રવેશબંધી આ મ્યુઝિયમમાં કરવામાં આવે એવું અમે સ્પષ્ટ ફરિયાદ કરી છે. અને જો આ વસ્તુ પર યોગ્ય પગલાં નહીં લેવાય અને સંતોષકારક કાર્યવાહી નહીં થાય તો આ વસ્તુની હું જાગૃત નાગરિક તરીકે છેક પીએમઓ સુધી, સન્માન્ય માનનીય નરેન્દ્રભાઈ મોદી સુધી પણ લેખિત ફરિયાદ કરીશ અને અમારા વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ અને નગરપાલિકાના પ્રમુખ, ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રમુખશ્રીને પણ રજૂઆત કરીશ કે આ સાંખી નહીં લેવાય અને આની યોગ્ય રજૂઆત અમે છેક સુધી કરીશું. એટલે તાત્કાલિક ધોરણે મ્યુઝિયમના પ્રશાસનને વિનંતી કરું છું કે આપ તાત્કાલિક ધોરણે આ લોકો પર એક્શન લઈ અને એમને ડિસમિસ કરો.